આજે લોકસભા ચૂંટણીનું અંતિમ અને સાતમા તબક્કાનું મતદાન. આઠ રાજ્યની સત્તાવન બેઠક પર નવસો ચાર ઉમેદવાર મેદાને. પીએમ મોદી સહિત છ કેન્દ્રીય મંત્રીનું ભાવિ ઈવીએમમાં થશે સીલ. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાનું મતદાન. સાતમા તબક્કામાં મતદાનમાં વડાપ્રધાન મોદીએ લોકોને મત કરવા કરી અપીલ. લોકશાહીના તહેવારમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા વડાપ્રધાન મોદીએ કરી વિનંતી. લોકસભાની ચૂંટણી માટે અંતિમ તબક્કાનું મતદાન. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે ગોરખપુરમાં કર્યું મતદાન. મતદાન કરવા આવેલા તમામ લોકોની યોગી આદિત્યનાથે આભાર કર્યો વ્યક્ત. એક્ઝિટ પોલમાં પ્રવક્તા ન મોકલવાના કોંગ્રેસના નિર્ણય પર વરસ્યા અમિત શાહ. કહ્યું, કોંગ્રેસે પહેલાથી જ હાર સ્વીકારી લીધી. રાજકોટ અગ્નિકાંડને લઈ રાજકીય આગેવાનોથી નારાજ કેન્દ્રીય ગૃહમંત્રી હીરાસર એરપોર્ટ પર માત્ર અધિકારીઓ સાથે જ કરી ચર્ચા. રાજકોટ અગ્નિકાંડમાં એસઆઈટીની તપાસનો આજે ત્રીજો દિવસ. એસઆઈટીએ અત્યાર સુધીમાં છ લોકોના લીધા નિવેદન. આજે તબક્કાવાર અન્ય અધિકારીઓની પણ થશે પૂછપરછ. અમદાવાદમાંથી ઝડપાયું પોસ્ટથી ગાંજો મોકલવાનું રેકેટ. વિદેશમાંથી પોસ્ટ મારફતે ગાંજો મોકલવાનું રેકેટ ઝડપાયું. શાહીબાગ ફોરેન પોસ્ટ ઓફિસની ઓફિસે સર્ચ ઓપરેશન. સર્ચ ઓપરેશન દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા ગાંજાના પેકેટ. રમકડા, લંચ બોક્સ અને ડ્રેસના પાર્સલમાંથી મળ્યો ગાંજો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની વચગાળાની જામીનની મુદ્દત આજે થશે પૂર્ણ. જામીન અરજી પર આજે બે વાગ્યે હાથ ધરાશે સુનાવણી. બીજી જૂને કેજરીવાલે તિહાડ જેલમાં કરવાનું છે સરેન્ડર. મોંઘવારી વચ્ચે ગેસ સિલિન્ડરના ભાવમાં ફરી ઘટાડો. કમર્શિયલ ગેસના ભાવમાં સિત્તેર રૂપિયા ઘટ્યા. સતત ત્રીજા મહિને ગેસના ભાવમાં ઘટાડો. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર નહીં. રાજ્યમાં આગામી છ દિવસ વાતાવરણ રહેશે સૂકું. કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં આંધી વંટોળની આગાહી. પચીસથી ત્રીસ કિલોમીટરની તેજ ગતિએ ફૂંકાઈ શકે છે પવન.